એ સાત આઠ દસ જણા આ રીતે હાલ્યા જતા હતા. નરસિંહ મહેતા હમા દેડા ને કીધું, નરસિંહ મહેતા શું છે ભાઈ? કે ફલાણા ભાઈને કારણ વળી ગયું તો ભુવાએ કાઢ્યું છે, દોણીમાં મૂક્યું છે, સીમાડે દાટવા જઈ કે જોવા દે તો કારણ કેવું હોય? કે ભગત જોવાય નહીં, એ જોવે ને તો દોણીમાંથી નીકળીને જોનારાને વળગી જાય. તો નરસિંહ મહેતા વળગ છે, મને વળગ છે ને, જોવા દ્યો ને. ટટોળામાંથી કીધું તો હવે ભગતને જોવા દો ને, અડધું તામે વળી ગયું ને અડધું આ વળગે, એટલે નાગર એ ન્યાલ ને આપણે ન્યાલ. હા, એ દોણી એક બાજુ મૂકીને આખું ટળું છેટું ઊભું રહી ગયું. એ કારણ કેવું હોય જોવા માટે થઈ નરસિંહ મહેતાએ દોણીમાંથી કપડું આમ અલગ કર્યું. એ કપડું અલગ કરીને દોણીમાં નજર નાખી તો કાળિયો ઠાકર અખિલ બ્રહ્માંડનો માલિક દોણી કેમ બેઠો બેઠો વાહડી વગાડતો હતો. એટલે નરસિંહ મહેતાએ કીધું, હે ભગવાન, હે સામળિયા ગીરધારી, દોણીમાં કારણ બનીને બેઠો, વરગાડ બનીને બેઠો, ભૂતપ્રેત બનીને બેઠો. એટલે વાંસળીને એક બાજુ મૂકીને કે ભગત, કે આ પ્રભુ, કે જે માણસ પોતાની આવકની કમાણીમાંથી દસમો ભાગ ધર્માદામાં ન કાઢતો હોય એની પાસેથી કારણ બનીને પણ કઢવું કઢવું કઢવું, ડાકલા બેહાડી લઉં, ભૂવા ધોણાવી લઉં, ખાટલે પાડીને લઉં, દવાખાને નાખીને લઉં, પણ મારો ભાગ ન મૂકો.